વડોદરા નજીક આવેલું અને વડોદરાની જીવાદોરી સમાન આજવા સરોવરના 62 દરવાજા ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે ખોલવાની ફરજ પડી છે. ત્યારે હાલમાં સપ્ટેમ્બરના રૂલ લેવલ પ્રમાણે પાણી વધારે હોવાથી ધીરે ધીરે ખાલી કરવામાં આવી રહ્યું છે. હાલમાં આજવા સરોવરનું લેવલ 213.46 ફૂટ સુધી પહોંચ્યું છે, જ્યારે વિશ્વામિત્રી કાલાઘોડા લેવલ 11.48 ફૂટે પહોંચ્યું છે, જે ધીરે ધીરે વધશે. ત્યારે હાલમાં જ ભારે ચિંતાનો વિષય નહીં તેવું સત્તાધીશો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ કહ્યું કે હવે 211થી 213.85 વચ્ચેની આજવા દરવાજાને આપણે મેન્યુપ્યુલેટ કરી શકીએ છીએ. 213.85 થાય તો આજવાના દરવાજા ઓટોમેટિક ખુલી જાય છે. હાલ હવામાન ખાતાની આગાહી પણ છે અને આજવા સરોવરનું લેવલ 213.45 ફૂટ છે. તો હાલ તંત્રએ ધીરે ધીરે કરીને આજવા સરોવરનું પાણી વિશ્વામિત્રી અને સૂર્યા નદીમાં ખાલી કરવાનો નિર્ણય લીધેલો છે. વધુમાં તેમણે કહ્યું કે હાલ 62 દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે અને લગભગ રૂલ લેવલ 212.50 અથવા તો વિશ્વામિત્રીનું લેવલ 16 ફૂટ આવે એ બંને પર ચાંપતી નજર રાખી અને ધીરે ધીરે આજવા સરોવરનું પાણી છોડવામાં આવશે. હવામાન ખાતાની આગાહી પર પણ ચાંપતી નજર રાખવામાં આવશે અને કહેવાય છે કે ફ્લેક્સિબલ ડિસિઝન છે, જ્યારે તંત્રને લાગશે કે કોઈ જોખમ ઊભું થાય ત્યારે દરવાજા બંધ કરવામાં આવશે. આજવા સરોવરનું લેવલ, પ્રતાપપુરા સરોવરનું લેવલ, કાલાઘોડા વિશ્વામિત્રનું લેવલ અને યોગ્ય નિર્ણય લેવામાં આવશે. હાલ કોઈ જ જાતનો ચિંતાનો માહોલ છે જ નહીં, પરિસ્થિતિ ટોટલ કંટ્રોલ હેઠળ છે. વડોદરા શહેર જિલ્લાની વાત કરવામાં આવે તો છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ ડભોઈમાં 106 મિલીમીટર વરસાદ ખાબક્યો છે, જ્યારે વડોદરામાં 41 મિલીમીટર, સાવલી 32, વાઘોડિયામાં 70, પાદરામાં 31 અને કરજણમાં 86, શિનોર 59 અને ડેસરમાં 16 મિલીમીટર વરસાદ ખાબક્યો છે.
હવામાન ખાતાની આગાહી અનુસાર વડોદરા શહેરમાં છેલ્લા 24 કલાકમાં લગભગ 2.2 ઇંચ જેટલો વરસાદ, અલગ અલગ એરિયામાં અલગ અલગ રીતે એવરેજ વરસાદ લગભગ 2.2 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આજવા સરોવર પર લગભગ 127 એમ એટલે કે 5 ઇંચની આસપાસ વરસાદ પડ્યો છે. જ્યારે ઉપરવાસમાં વરસાદ વધુ થાય ત્યારે આજવામાં પાણીની આવક વધતા આજવા સરોવરનું લેવલ હાલ 213.46 ફૂટ છે અને વિશ્વામિત્રીનું લેવલ કાલાઘોડા પાસે 11.25 ફૂટ છે. આજવા સરોવરની બફર કેપેસિટીમાં વધારો થાય અને વિશ્વામિત્રી નદી પર કોઈ જોખમ ઊભું ન થાય એ રીતે ક્રમશઃ ધીરે ધીરે આજવા સરોવરનું પાણી 62 દરવાજા ખોલી અને સૂર્યા નદી મારફતે વિશ્વામિત્રી નદીમાં ખાલી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તંત્ર ચાંપતી નજર રાખીને બેઠું છે. હવામાન ખાતાની આગાહી, આજવા સરોવરનું લેવલ અને કાલાઘોડા વિશ્વામિત્રીનું લેવલ, કોઈપણ સંજોગોમાં વિશ્વામિત્રીનું લેવલ 16 ફૂટ થાય ત્યારે આજવાના દરવાજા બંધ કરી અને શહેર પર કોઈ જોખમ ઊભું ન થાય એ પ્રમાણેના નિર્ણયો કરવામાં આવશે. ખાસ કરીને હાલ ધીરે ધીરે આજવાનું પાણી છોડી અને એને 212.50 ફૂટ લાવવાની કવાયત હાથ ધરવામાં આવી છે. પરિસ્થિતિ સંપૂર્ણ કાબુ હેઠળ છે. નાગરિકો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આવનારા 1-2 કલાક હજુ પણ ભારે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ છે. તંત્ર હવામાન ખાતાની આગાહી અને તમામ વસ્તુઓ પર ચાંપતી નજર રાખીને બેઠેલું છે.